સાથે વિઝન IAS અમદાવાદમાં સફળતાપૂર્વક ફ્રી UPSC સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. UPSC સિવિલ સર્વિસીસ પરીક્ષા જેવી પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે શું તૈયારી કરવી અને કેવી રીતે સફળ થવું, તે અંગે વિઝન IAS અમદાવાદ દ્વારા આજે એક ખાસ સેમિનારનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સેમિનારમાં ઓલ ઇન્ડિયા રેન્ક 4 હાંસલ કરનાર માર્ગી શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તૈયારી માટે મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરી.
તો મારું નામ શાહ માર્ગી ચિરાગ છે. મેં ઓલ ઇન્ડિયા રેન્ક 4 સિક્યોર કર્યો છે UPSC સિવિલ સર્વિસીસ 2024માં. આ મારો ફિફ્થ અટેમ્પ્ટ હતો અને મારો સેકન્ડ ઇન્ટરવ્યૂ હતો અને મેં LD college of એન્જિનિયરિંગમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે and I am passed out in 2020. આજે હું વિઝન આઈએએસમાં એક ઓપન સેમિનાર લઈ રહી છું and conveying my strategy to clear the UPSC civil services, sharing my personal experience and my own resources.
આજનો જે ટોપિક
તો બેઝિકલી મારી સ્ટ્રેટેજી હરેક સ્ટેજ પર, પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજ પર શું હતી, મેં શું બુકલિસ્ટ ફોલો કર્યું હતું, શું મારા ડિફરન્ટ ડિફરન્ટ રિસોર્સિસ હતા અને શું મોટિવેશન રહ્યું કે હું પાંચ અટેમ્પ્ટ સુધી પરસિસ્ટ કરી શકી.
નામ સલોની સોલંકી છે. હું વિઝન IAS અમદાવાદમાં એક્સપર્ટ ફેકલ્ટી છું. વિઝન IAS જે છે ઇન્સ્ટિટ્યૂટ, એ સિવિલ સર્વિસીસની કોચિંગ આપે છે, UPSC સિવિલ સર્વિસની એક્ઝામિનેશનની. અમે લોકો આખા વર્ષ પ્રિપેરેશન કરાવીએ છીએ, થોરો પ્રિપેરેશન કરાવીએ છીએ યુપીએસસીની એક્ઝામિનેશન માટે, જેનાથી જે IAS, IPS, IRS જે સ્ટુડન્ટ જે બનતા હોય. પ્રિપેરેશન ત્રણેય સ્ટેજની, પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂની અમે લોકો કરાવીએ છીએ અને પ્રિપેરેશન જે છે ઇંગ્લિશ મીડિયમમાં થોરોલી અમે લોકો કરાવીએ અકોર્ડિંગ ટુ the syllabus. એની સાથે સાથે અમે લોકો કરંટ અફેર્સના મટીરિયલ બી પ્રોવાઈડ કરીએ અને કરંટ અફેર્સના ક્લાસીસ બી કન્ડક્ટ કરાવીએ, because UPSC examination જે છે એમાં current affairs plays a very important role. તો કરંટ અફેર્સને કેવી રીતે વાંચવું, ન્યૂઝપેપરને કેવી રીતે યુટિલાઇઝ કરવું, એની સાથે સાથે યુપીએસસીનો જે સિલેબસ છે એની હિસાબથી કેવી રીતે વાંચવું, એનું જે ગાઈડન્સ છે અને મેન્ટરશિપ છે એ અમે લોકો આ સેન્ટર પર પ્રોવાઈડ કરીએ છીએ. અમારી જે સ્ટ્રેન્થ છે એ 100ની સ્ટ્રેન્થ છે. વિઝન IAS Ahmedabad અમે 2018માં સ્ટાર્ટ કર્યું હતું અને અમારા જે ટેસ્ટ સિરીઝના સ્ટુડન્ટ છે 2018થી, એ બહુ જ બધા સિલેક્ટ થયા છે અત્યારે એક્ઝામિનેશનમાં. અને આ લાસ્ટ જે હમણાં રિસન્ટ રિઝલ્ટ આવ્યું એમાં ઓલ ઇન્ડિયા રેન્ક 2 છે, માર્ગી શાહ મેમ છે, ઓલ ઇન્ડિયા રેન્ક 4, એ બધા અમારા વિઝનના જ સ્ટુડન્ટ હતા.